હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Technical Vatu ઉપર, જ્યાં આપણે વાત કરીએ છીએ ટેકનિકલ મુદ્દા ઉપર. તો યુટ્યુબ તમે શરૂઆત કરી છે અને તમને એમ થાય કે આ આપણે યુટ્યુબ ચેનલ ઉપર આપણને પૈસા ક્યારે મળે, તો એના માટે તો સૌપ્રથમ તમે જ્યારે યુટ્યુબ ચેનલ બનાવેલી હોય તો તમે એનો જે ક્રાઇટેરિયા છે એ કમ્પ્લીટ કરો, ત્યારબાદ આ જે એમાં એને ગૂગલ એડસેન્સ સાથે જોડવાની આવે છે અને પછી તમારે તમારું એપ્રુવ થાય તો તમને એમાં પૈસા આવવાની શરૂઆત થાય છે. તો એના માટે તમે યુટ્યુબના સ્ટુડિયો ઉપર આવી જાઓ તો એમાંથી પણ તમે જોઈ શકો કે અહીંયા જે અર્નનો ઓપ્શન આવે છે એના ઉપર તમે ક્લિક કરો એટલે તમને જોવા મળે કે બીકમ અ યુટ્યુબ પાર્ટનર, બરાબર. તો એમાં મેમ્બરશીપ, સુપર શોપિંગ, તો એના માટે બે અલગ અલગ ક્રાઇટેરિયા છે કે તમે જોઈ શકો. પહેલો ક્રાઇટેરિયા છે કે 500 સબસ્ક્રાઈબર હોય, 90 દિવસની અંદર તમે 3 વીડિયો અપલોડ કરેલા હોય અને સાથે સાથે તમારે 3000 અવર્સનો વોચ ટાઈમ હોય તો, અથવા તો 3 મિલિયન શોર્ટ્સ વ્યૂ પર તમારે વ્યૂ હોય, બરાબર. 3 મિલિયન એટલે 30 લાખ વ્યૂ હોય, એ પણ 90 ડેઝ એટલે કે 90 દિવસની અંદર, તો તમે હાફ મોનિટાઇઝેશન છે એ કરી શકો છો. એટલે તેમ હાફ મોનિટાઇઝેશનમાં તમને મેમ્બરશીપનો, સુપરનો, સુપર thanks જેને આપણે કહીએ એ સુપર્સનો અને શોપિંગનો ઓપ્શન તમને મળે છે. પરંતુ તમારે ચેનલને ફૂલ મોનિટાઇઝેશન પર લઈ જવી હોય, જેમાં તમારી ચેનલ ઉપર એડ્સ આવે, એટલે કે તમે વીડિયો તમારો કોઈ જોવે અને એના ઉપર ક્લિક કરે એટલે સૌપ્રથમ એમાં જે એડ આપણે જોઈએ છીએ, અથવા તો લોંગ વીડિયો હોય 8 મિનિટ કરતાં વધારે તો વચ્ચે પણ એમાં એડ આવે છે. એના દ્વારા પૈસા જો તમે કમાવા માગતા હોય તો તમારે આ જે વોચ પેજ એડ્સ અને શોર્ટ ફીડ એડ્સ એને તમારે ચાલુ કરાવવી પડે. એ ચાલુ કરવા માટે એનો જે બીજો ક્રાઇટેરિયા છે કે 1000 સબસ્ક્રાઈબર હોવા જોઈએ અને 4000 કલાકનો વોચ ટાઈમ છેલ્લા 365 એટલે કે એક વર્ષની અંદર હોવો જોઈએ, અથવા તો 10 મિલિયન વ્યૂ શોર્ટ્સ ઉપર હોવા જોઈએ. એટલે શોર્ટ વિડીયોની ચેનલ હોય અથવા બંનેમાંથી કોઈ પણ હોય તો પણ ચાલે, પણ તમારે 10 મિલિયન શોર્ટ્સ વ્યૂ છે એ 90 દિવસની અંદર કમ્પ્લીટ કરેલા હોય તો તમને તમારી ચેનલથી ફૂલ મોનિટાઈઝ થઈ જાય છે. તો આ રીતે તમારી ચેનલ મોનિટાઈઝ થાય ત્યારબાદ તમારે એને એડસેન્સ સાથે જોડવાની હોય છે અને તમારે રિવ્યૂ માટે મોકલવાની હોય છે. તમારી ચેનલ રિવ્યૂ થઈ અને જો ત્યાંથી ઓકે આવે એટલે કે તમારી ચેનલ મોનિટાઈઝ થાય એના માટેનો મેલ આવે, ત્યારબાદ તમે યુટ્યુબમાંથી પૈસા છે એ કમાઈ શકો છો. તો આ એનો ક્રાઇટેરિયા છે એ કમ્પ્લીટ કરી અને તમે યુટ્યુબમાં પૈસા કમાઈ શકો છો. તો આવી ટેકનિકલ વાતો આપણી ચેનલ ઉપર આપણે લઈને આવતા રહીશું. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો. Thank you.